Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં ચેપ્ટર 4 નિરુપાધિક સંવિધાન ભણી રહ્યા છીએ. એમાં આપણે પદ ચતુષ્ટયનો દોષ ભણી ગયા છીએ અને આજે આપણે બીજા નંબરનો નિયમ અને બીજો દોષ ભણવાના છીએ. વિદ્યાર્થીઓ, આપણા સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર 2 અને એમાં જે 40 સંવિધાન તમને આકૃતિ ભેદ અને પ્રામાણ્યની તપાસ કરવાનું કીધું છે, એમાં જો તમને 6 નિયમો અને 6 દોષ આવડતા હોય તો તમે પ્રામાણ્યની અંદર તમે દોષ લખી શકો. પ્રામાણ્ય નક્કી કરવા માટે દોષની જરૂર પડે. જો દોષ તમને કમ્પ્લીટ આવડતા હોય તો કોઈ તકલીફ નથી. એટલે પહેલાં આપણે દોષ વ્યવસ્થિત ભણીશું અને જો સેટ થશે તો ફટાફટ આપણે પ્રશ્ન નંબર જે 2 છે સ્વાધ્યાયના, એના 40 સંવિધાન છે એનો પણ એક વિડીયો બનાવી દઈશું અને એમાં હું તમને શોર્ટકટ રીત આપી દઈશ કે કેવી રીતે તમે સંવિધાન જોઈને ફટાફટ તમે પ્રામાણ્યની અંદર દોષ નક્કી કરી શકો. તો એના માટે એ વિડીયોની અંદર આવી જજો, મજા આવશે. ચાલો, નિયમ નંબર 2ની આપણે વાત કરીશું. આપણે આગળ જે પદ ચતુષ્ટયના દોષની વાત કરી તો પદ ચતુષ્ટયનો દોષ ક્યારે થાય વિદ્યાર્થીઓ? તો જ્યારે સંવિધાનમાં 4 પદો હોય, મતલબ કે સંવિધાનમાં 3થી વધુ પદો હોય, 3થી વધુ એટલે મતલબ 4 પદો હોય તો પદ ચતુષ્ટયનો દોષ થાય, એ આપણે ભણી ગયા. તો આજે આપણે નિયમ નંબર 2 જોવાનો છે. એકદમ સહેલામાં સહેલો નિયમ હોય ને તો આ નિયમ અને પદ ચતુષ્ટયનો. તો કે કેવી રીતે? તો કે જેના નિયમ એવું કહે છે, નિયમ શું કહે છે કે જેના બંને આધાર વિધાનો નિષેધવાચક હોય તેવું માન્ય રૂપાળું સંવિધાન પ્રમાણભૂત હોતું નથી. જેના બંને આધાર વિધાનો નિષેધવાચક હોય તેવું માન્ય રૂપાળું સંવિધાન પ્રમાણભૂત હોતું નથી. મતલબ વિદ્યાર્થીઓ, જે સંવિધાન હોય એના ઉપરના બે જે આધાર વિધાનો હોય એ કેવા હોય? નિષેધવાચક હોય તો એ નિષેધવાચક આધાર વિધાનો વાળું જે સંવિધાન હોય એ પ્રમાણભૂત હોતું નથી. તો પ્રમાણભૂત હોતું નથી તો પ્રમાણભૂત ના હોય તો કેવું હોય? અપ્રમાણભૂત હોય ને. એ તો આપણને ખબર પડે કે ના પડે? એવું કીધું છે અહીંયા તમને નિયમમાં કે જે આધાર વિધાનો નિષેધવાચક હોય તો એ સંવિધાન પ્રમાણભૂત નથી હોતું. પ્રમાણભૂત ના હોય એનો મતલબ કે અપ્રમાણભૂત હોય. તો બસ દોષ ક્યારે થાય? જ્યારે સંવિધાનમાં દોષ હોય ત્યારે તો સંવિધાન અપ્રમાણભૂત બને ને. તો અહીંયા નિયમમાં જ દોષ તમારો આવી જાય છે. જો જે સંવિધાનમાં બે નિષેધવાચક આધાર વિધાનો પરથી ફલિત વિધાન તારવવામાં આવ્યું હોય તો તે સંવિધાનમાં વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે. આપણે આજે કયો દોષ ભણવાનો છે? તો આજે આપણે વ્યાવર્તક આધાર વિધાનનો દોષ ભણવાનો છે. વિદ્યાર્થીઓ, અહીંયા તમને નિયમ એમ કે છે, જો આ રહ્યું સંવિધાન, સંવિધાનમાં આ એક નંબરનું આધાર વિધાન, આવીનો મતલબ થાય આધાર વિધાન. આ બીજા નંબરનું આધાર વિધાન. જો આ 1 અને 2 આ બંને શું છે? તો કે આ 1 અને 2 આ બંને આધાર વિધાનો છે અને આ બંને આધાર વિધાનોની પાછળ જો નથી આવે છે, અહીંયા નથી આવે છે, તો નથીનો મતલબ થાય કે આ બંને આધાર વિધાનો કેવા છે? નિષેધવાચક. જો આધાર વિધાનો નિષેધવાચક હોય અને એના ઉપરથી વિધાન તારવેલું હોય, ફલિત વિધાન, આ વિધાનને કયું વિધાન કહેવાય? ફલિત વિધાન. આ જે વિધાન છે એને કયું વિધાન કહેવાય? ફલિત વિધાન કહેવાય. અને આ ઉપરના બે વિધાનો એને શું કહેવાય? તો એને આધાર વિધાનો કહેવાય. તો જો વિદ્યાર્થીઓ, નિયમ એવું કહે છે કે બંને આધાર વિધાનો નિષેધવાચક હોય તો આ સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત બને. અને બંને આધાર વિધાનો નિષેધવાચક હોય તો દોષ કયો થાય? તો કે વ્યાવર્તક આધાર વિધાનો. આધાર વિધાનો નિષેધવાચક હોય તો દોષનું નામ છે આધાર વિધાનનો દોષ. પણ આધાર વિધાન કેવું? તો કે વ્યાવર્તક. દોષનું નામ યાદ રહેશે, વ્યાવર્તક આધાર વિધાનનો દોષ. આ વ્યાવર્તક આધાર વિધાનનો દોષ ક્યારે થાય? જ્યારે પહેલું અને બીજું બંને આધાર વિધાનો કેવા હોય? નિષેધવાચક હોય. ખબર પડી? બંને આધાર વિધાનો નિષેધવાચક. નિષેધવાચક મતલબ એમાં નથી નથી આવતું હોય તો એ સંવિધાનમાં વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. બીજું બધું સાઈડમાં મૂકી દો, તમે આટલું યાદ રાખો નિયમનું, તમે દોષનું નામ યાદ રાખો કે દોષ એટલે વ્યાવર્તક આધાર વિધાનનો દોષ. હવે તમે સંવિધાન જોઈને કેવી રીતે કહી દેશો કે આ સંવિધાનમાં વ્યાવર્તક આધાર વિધાનનો દોષ છે? તો કંઈ નહીં, 1 2 3 ત્રણે નથી નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ. હે, આ તો પતી ગયું ટૂંકમાં. બસ આ બધી રામાયણ કરીને એ યાદ ના રહેતી હોય, કોઈ એવું વિદ્યાર્થી હોય, જો જે હોશિયાર વિદ્યાર્થી હોય એમને તો નિયમમાં ખબર પડી જાય, એમને દોષનું આખું આ જે મેં વ્યાખ્યા લખી છે એમાં પણ ખબર પડી જાય. પણ અમુક એવા વિદ્યાર્થીઓ હોય છે જેને કશી જ ખબર નથી પડતી, એમને ખાલી બસ એમને આકૃતિ લખતા આવડે, એમને આકૃતિ બનાવતા આવડે, એમને ભેદ લખતા આવડે, પણ પ્રામાણ્ય લખતા આવડતું નથી, એમને પ્રામાણ્યમાં ખબર જ નથી પડતી. તો ના પડતી હોય તો કંઈ નહીં, તમને હું એક ટ્રીક આપી દઉં. શું? તો કે સંવિધાનમાં નથી નથી નથી, સંવિધાનમાં નથી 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 આવે એટલે બસ એક જ દોષ યાદ કરવાનો. કયો? વ્યાવર્તક આધાર વિધાનનો દોષ. બસ આ તમારો વિડીયો પૂરો, આ તમારું ચેપ્ટર અહીંયા પૂરું. પણ હજુ આકૃતિ બનાવતા શીખવું પડશે, ભેદ નક્કી કરતા શીખવું પડશે. તો કે હા, એ હું તમને અહીંયા શીખવાડું છું. રેડી? પણ કોઈ એવું વિદ્યાર્થી જેને કશું ખબર જ નથી પડતી, દોષ શું કહેવાય, નિયમ શું કહેવાય, તો તમને આ સંવિધાનમાં તો ખબર પડે કે આ સંવિધાન છે, સંવિધાનમાં પાછળ નથી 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 નથી, શું નથી? તો નથી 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 હોય તો બસ તમારે પ્રામાણ્યની અંદર લખી દેવાનું કે બંને આધાર વિધાનો નિષેધવાચક છે. તો નિષેધવાચક આધાર વિધાનો હોય એ સંવિધાન કદી પ્રમાણભૂત હોતું નથી. તો પ્રમાણભૂત ના હોય તો કેવું હોય? અપ્રમાણભૂત હોય. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે. ચલો હવે તમને આકૃતિ આપણે બનાવવી પડશે. ચલો, આકૃતિ બનાવવા માટે વિદ્યાર્થીઓ સૌથી પહેલા શું કરવાનું? તો કે પક્ષપદ શોધવાનું. પક્ષપદ ક્યાં હોય? તો કે આ ત્રણ ટપકા કરીને જે વિધાન આપેલું હોય ને એમાં જે પહેલું વિધાન હોય ને એ પક્ષપદ હોય. તો પક્ષપદ માટે પ્રતીક કયું લખાય? તો પક્ષપદ માટે પ લખાય. પછી આપણે શોધવાનું થાય સાધ્યપદ. તો સાધ્યપદ ક્યાં હોય? તો કે આ ત્રણ ટપકા કરીને પહેલું જે પદ હોય એ નહીં અને એના બીજું એના પછીનું જે પદ હોય એ આપણું સાધ્યપદ હોય. તો લખો સાધ્યપદ. હવે પક્ષપદમાં કોણ છે? પાણી છે. તો જ્યાં પાણી હોય ત્યાં પ લખી દો. તો અહીંયા પાણી અહીંયા છે તો પ લખી દીધો. ચલો, માણસ એ સાધ્યપદ છે. સાધ્યપદ શું છે આપણું? માણસ. તો માણસ ઉપરના આધાર વિધાનમાં જ્યાં દેખાય ત્યાં સા લખી દો. તો આ રહ્યું માણસ, તો અહીંયા લખી દો સા. ચલો, હવે અહીંયા જો સાધ્યપદ મળી ગયું, અહીંયા પક્ષપદ મળી ગયું. તો હવે જો આ અમર છે, આ અમર, તો અમર એ શું છે? તો જો બંને આધાર વિધાનમાં સરખું આવતું હોય એને મધ્યપદ કહેવાય. તો આ આપણું શું છે? મધ્યપદ. મધ્યપદ માટેનું પ્રતીક થાય મ, સાધ્યપદ માટેનું પ્રતીક થાય સા અને પક્ષપદ માટેનું પ્રતીક થાય પ. આ પ્રતીકનો મતલબ થાય ટૂંકું રૂપ. આપણે સાધ્યપદ આખું ના લખવું હોય, સાધ્યપદ ના બોલવું હોય તો સા બોલી શકો, પક્ષપદ આખું ના બોલવું હોય તો પ બોલો, મધ્યપદ આખું ના બોલવું હોય તો મ બોલો. થઈ ગયું. ચાલો, હવે આપણે આ પક્ષપદ, સાધ્યપદ, આ પક્ષપદ, મધ્યપદ, સાધ્યપદ, મધ્યપદ, આને અહીંથી ખેંચીને બહાર લાવવાનું. કેમ? આપણે આકૃતિ બનાવવાની છે ને. હા, તો આકૃતિ બનાવવા માટે આપણે અહીંયા શું છે પહેલા આધાર વિધાનમાં? તો સા મ. તો સાધ્ય વિધાનમાં શું છે પહેલા? સા અને મ લખી દો, સા અને મ. ચલો, પછી બીજા આધાર વિધાનમાં પ અને મ. તો બીજા આધાર વિધાનને પક્ષ વિધાન કહેવાય. ચલો, તો અહીંયા શું છે? પ અને મ. તો લખી દો પ અને મ. ચલો, પછી ફલિત વિધાનમાં પસા હોય. જો ભાઈ છેલ્લું વિધાન હોય ને એમાં તમારે મગજ ના લગાવવાનું. કેમ કે એમાં તો પહેલું હોય એને પક્ષ પદ જ કહેવાય, બીજું હોય એને સાધ્ય પદ જ કહેવાય. તો છેલ્લે પસા એ તો હોય, તો તેથી છેલ્લે લખશો પ અને સા. ચાલો, આટલું થઈ ગયું. હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો સૌથી પહેલા આ મધ્યપદને મધ્યપદથી જોડો. તો આ મ મને જોડ્યું. હવે બાકી રહેતું હોય તો લાઈન ખેંચી લો. ચલો, અહીંયા અને અહીંયા. ચાલો, આટલું થઈ ગયું? તો કે હા, થઈ ગયું. હવે વિદ્યાર્થીઓ આપણી જોડે ચાર આકૃતિઓ છે. કઈ કઈ? પ્રથમ આકૃતિ, પહેલી આકૃતિ, બીજી આકૃતિ, ત્રીજી આકૃતિ, ચોથી આકૃતિ. તો પહેલી આકૃતિ એટલે ઊંધો ઝેડ, બીજી આકૃતિ એટલે ઊંધો સી, ત્રીજી આકૃતિ એટલે સીધો સી અને ચોથી આકૃતિ એટલે સીધો ઝેડ. હવે આ ઊંધો સી છે કે સીધો સી છે? સી આમ થાય હો, સી આમ થાય. હવે જો આ તો આમ ઊંધું છે, તો આ ઊંધો સી, તો ઊંધો સી આપણી કઈ આકૃતિ બને? તો કે બીજી આકૃતિ બને. તો ચલો આકૃતિની અંદર આપણે લખવું પડશે. અહીંયા આપણે આકૃતિ બનાવી દીધી, આવી આકૃતિ બની. આ આકૃતિ કઈ આકૃતિ કહેવાય? પહેલી, બીજી, ત્રીજી, ચોથી, તો કે બીજી આકૃતિ કહેવાય. તો હવે આકૃતિની અંદર આપણે લખવું તો પડશે ને. તો ચલો આકૃતિમાં આપણે લખી દઈએ.
તો કે આ સંવિધાનમાં મધ્યપદ, જો આ મધ્યપદ, આ મધ્યપદ, તો આ સંવિધાનમાં મધ્યપદ સાધ્ય વિધાન, આ આપણું સાધ્ય વિધાન, આ આપણું પક્ષ વિધાન. તો આ સંવિધાનમાં આપણું આ મધ્યપદ એ સાધ્ય વિધાન અને પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? તો આ પાછળ હોય ને એને વિધેયના સ્થાને કહેવાય. આગળ હોય, અહીંયા આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને કહેવાય, પાછળ હોય તો વિધેયના સ્થાને કહેવાય. આ મેં થિયરી તમને આગળના વિડીયોમાં ભણાવી દીધી છે, ના જોયા હોય તો એકવાર એ વિડીયો ચેક કરી લેવા. વિડીયો જોઈ અને પછી આ વિડીયો જોવા તો તમને ખબર પડશે, કારણ કે થિયરી નહીં ભણો ત્યાં સુધી કંઈ નહીં ખબર પડે. તો જો આકૃતિમાં શું લખશો? તો કે આ સંવિધાનમાં આપણું આ મધ્યપદ બંને આધાર વિધાનોમાં સાધ્ય વિધાન પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? આ બાજુ હોય એને વિધેયનું સ્થાન કહેવાય, તો વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાનની આ કઈ આકૃતિ બની? તો કે બીજી આકૃતિનું છે. આ સંવિધાન, આ જે સંવિધાન છે એ કઈ આકૃતિનું બન્યું? તો કે બીજા નંબરની આકૃતિનું બન્યું. રેડી છે? ઓકે, ચાલો હવે આપણે ભેદ નક્કી કરી લઈશું વિદ્યાર્થીઓ. તો ચલો ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? તો સંવિધાન જોવાનું. તો જો આ રહ્યું આપણું સંવિધાન. સંવિધાનમાં જ્યારે ભેદ નક્કી કરવો હોય ત્યારે આગળ અને પાછળ, किधर देखने का, आगे देखो पीछे देखो, कोई है तो नहीं, फिर चोरी करने का। नहीं नहीं, चोरी नहीं करने का, चोरी करना गुनाह होता है, पर हमको तो संविधान देखना है ना। तो संविधान में आगे देखो पीछे देखो, आगे कोई पण है, पीछे નથી, કોઈ નથી, કોઈ પણ નથી. જો આગળ કોઈ પણ અને પાછળ નથી, તો કોઈ પણ નથી, એનો ભેદ શું થાય? તો મેં તમને આગળના વિડીયોમાં ભણાવી દીધું છે કે ના કોઈ પણ નથી, કોઈ પણ નથી આવે તો એનો ભેદ શું થાય? અહીંયા લખું છું ના થાય ના. અહીંયા પણ એવું છે, કોઈ પણ અને પાછળ નથી, તો કોઈ પણ નથી તો ના, કોઈ પણ નથી ના, કોઈ પણ નથી, હો ના, કોઈ નથી. તો ભેદ શું આવ્યો આપણો? ના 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 ના, શું? ના ના ના. તો ભેદમાં લખવું પડશે ને. તો આ સંવિધાનમાં આ પેલું હોય એને કહેવાય સાધ્ય વિધાન. તો સાધ્ય વિધાનનો ભેદ શું છે? ના. તો લખો સાધ્ય વિધાન ના. પછી બીજા નંબરનું વિધાન હોય એને પક્ષ વિધાન કહેવાય, તો પક્ષ વિધાન કેવું છે? ના. ત્રીજું હોય એને ફલિત વિધાન કહેવાય, તો ફલિત વિધાન ના છે. તેથી આ સંવિધાનનો ભેદ ના ના છે. શું છે? ના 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 ના. શું છે? ના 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 એટલે મમ્મી ના, પપ્પા નહીં, મારા ના ના ના. ઓકે, ચાલો આટલું ક્લિયર છે. હવે પ્રામાણ્ય જોઈ લઈએ.
તો પ્રામાણ્યની અંદર શું લખવાનું? તો કંઈ નહીં, આ સંવિધાનમાં બંને આધાર વિધાનો નિષેધવાચક છે. જો આ સંવિધાન છે એમાં પહેલું આધાર વિધાન, આ બીજું આધાર વિધાન, એમાં નથી નથી છે, તો નથી નથીનો મતલબ થાય નિષેધવાચક. તો આ સંવિધાનમાં આ બંને આધાર વિધાનો કેવા છે? નિષેધવાચક છે. તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય? જો આ બંને આધાર વિધાનો નિષેધ નથી નથી હોય વિદ્યાર્થીઓ, સંવિધાનમાં નથી નથી હોય, નથી નથી હોય, નથી નથી હોય તો આ સંવિધાનમાં કયો દોષ થાય? વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે. અને સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત. ભાઈ વિદ્યાર્થીઓ, જો સંવિધાનમાં દોષ થાય તો સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત બને. સંવિધાનમાં જો દોષ થાય તો સંવિધાન કેવું બને? અપ્રમાણભૂત. આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે વ્યાવર્તક આધાર વિધાનનો. કેમ આધાર વિધાનનો દોષ થાય છે? કારણ કે આધાર વિધાનનો નિષેધવાચક છે. પતી ગયું, પૂરું. ચલો, હજુ પણ આપણે આપણો જે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર જે 2 છે એનો પાંચમા નંબરનું જે સંવિધાન છે એની આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું છે. તો ચાલો, અહીંયા તમારી સામે છે આપણું આ પાંચમા નંબરનું સંવિધાન. આની અંદર શું કરવાનું છે? તો પહેલાં આકૃતિ બનાવવાની છે, પછી ભેદ લખવાનો છે અને પછી પ્રામાણ્ય નક્કી કરવાનું છે. ચલો, સૌથી પહેલાં આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો પહેલાં પક્ષપદ નક્કી કરવાનું. તો પક્ષપદ ક્યાં હોય? તો કે 3 ટપકા કરીને પછી જે વિધાન હોય એનું પહેલું જે પદ હોય એને કહેવાય પક્ષપદ, મતલબ ઉદ્દેશ્ય પદને કહેવાય પક્ષપદ. પછી વિધેય પદને શું કહેવાય? તો કે સાધ્યપદ. તો આપણું શું છે? વિધેયપદ. વિધેયપદને શું કહેવાય? સાધ્યપદ. ચલો, પ અને સા લખી દીધું. ઓકે, હવે પક્ષપદમાં શું છે? મરાઠી છે. મરાઠી જ્યાં હોય તો પ લખી દો. તો આ મરાઠી અહીંયા પ લખી દીધું. ચલો, પંજાબી હોય તો પંજાબી જ્યાં હોય તો સા લખી દો. આ રહ્યું આપણું પંજાબી, તો ત્યાં લખી દો સા. હવે જો બંને આધાર વિધાનમાં સેમ ટુ સેમ આવતું હોય, મતલબ સરખું આવતું હોય, તો એને કહેવાય મધ્યપદ. લખી દો, આ આપણું મધ્યપદ. હવે આ સા, મ, મ, પ, પ, સા આ બધાને બહાર ખેંચી લો. તો ચલો, પહેલા આધાર વિધાનમાં શું છે? સા મ, તો લખી દો અહીંયા સા અને મ. ચલો, પછી મ અને પ, તો લખી દો મ અને પ. બીજું આ પહેલું વિધાન હોય એને કહેવાય સાધ્ય વિધાન, બીજું હોય એને કહેવાય પક્ષ વિધાન અને ત્રીજું હોય એને કહેવાય ફલિત વિધાન. આ પહેલું વિધાન સાધ્ય વિધાન, બીજું વિધાન પક્ષ વિધાન, ત્રીજું વિધાન ફલિત વિધાન. ચાલો, પછી આપણને ખબર છે કે છેલ્લું વિધાન હોય એમાં તો પસા હોય જ, લખી દો પ અને સા. ચાલો, આટલું થઈ ગયું. આકૃતિ, આ કૂતરી બનાવવા માટે શું કરવાનું? તો આ કૂતરી બનાવવા માટે આપણે સૌથી પહેલા મધ્યપદને મધ્યપદથી જોડવાનું, તો જોડી દો. હવે મધ્યપદને મધ્યપદથી જોડ્યું. હવે જે લાઈન બાકી રહેતી હોય એને ખેંચી લો. તો ચલો, આ બાજુ અને અહીંયા આ બાજુ. ચલો, આકૃતિ કઈ આવી આકૃતિ? તો આપણી અહીંયા આકૃતિ તમને દેખાય છે, સીધો ઝેડ આવ્યો છે. તો સીધો ઝેડ આવે તો આકૃતિ કઈ બને?
સીધો ઝેડ આવે તો આકૃતિ કઈ બને? તો સીધો ઝેડ આવે તો આકૃતિ ચોથી બને. હવે ઉપર મેં જેમ આકૃતિ ભેદ અને પ્રામાણ્ય લખ્યું છે એમ તમારે અહીંયા લખવું તો પડશે ને? તો કે હા, લખવું તો પડશે. તો ચલો અહીંયા લખવાનું પહેલાં આકૃતિ. તો હું લખી દઉં છું અહીંયા આકૃતિ. તો આકૃતિની અંદર શું આવે? તો કે આ સંવિધાનમાં હું ટૂંકમાં લખું છું, તમે થોડું ધ્યાનમાં લેજો. આ સંવિધાનમાં મધ્યપદ, આપણું મધ્યપદ કઈ જગ્યાએ છે? જો સાધ્ય વિધાનમાં મધ્યપદ ક્યાં છે? તો કે વિધેયના સ્થાને. તો લખો, સાધ્ય વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. અને પક્ષ વિધાનમાં? તો કે પક્ષ વિધાનમાં મધ્યપદ કોના સ્થાને છે? આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને, તો ઉદ્દેશ્યના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બનશે? તો કે આ સંવિધાનની જો સીધો ઝેડ હોય તો એ આકૃતિ કઈ હોય? ચોથી આકૃતિ બને. કઈ આકૃતિ? ચોથી આકૃતિ બને. ચાલો, આકૃતિ લખી દીધી. હવે આપણે લખીશું ભેદ. તો હું એ લખું છું ભેદ. ચલો, ભેદ નક્કી કરવા માટે શું કરવાનું વિદ્યાર્થીઓ? આગે દેખો, પીછે દેખો, કોઈ આ તો નહીં રહા. તો આગે કોણ હે? કોઈ પણ. પીછે કોણ હે? નથી, કોઈ નથી. તું તાર જાને સીધો જ્યાં જતો એ ચાલ્યો જાને, તને કોઈ જોતું નથી. તો કોઈ પણ નથી, કોઈ પણ નથી તો એનો ભેદ શું થાય? ના. કોઈ પણ નથી તો શું થાય? ના. કોઈ પણ નથી તો શું થાય? ના. તો આ સંવિધાનની અંદર સાધ્ય વિધાન શું બને છે? ના. પક્ષ વિધાન ના અને ફલિત વિધાન ના. તેથી આ સંવિધાનનો ભેદ શું બને છે? ના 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 ના. નથી સોંગ આવું. ચાલો, હવે પ્રામાણ્ય. શું? પ્રામાણ્ય. તો પ્રામાણ્યની અંદર આપણે શું લખીશું? તો કંઈ નહીં, પ્રામાણ્યની અંદર આપણે આગળ જેમ લખ્યું હતું એવું લખીશું. અહીંયા જો, તો કે સંવિધાનમાં બંને આધાર વિધાનો કેવા છે? નિષેધવાચક છે. તેથી આ સંવિધાનમાં વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે. જો અહીંયા આ સંવિધાનમાં પહેલું અને બીજું આ બંને આધાર વિધાનો, બંને આધાર વિધાનો કેવા છે? નિષેધવાચક. અને બંને આધાર વિધાનો નિષેધવાચક હોય તો આ સંવિધાનમાં કયો દોષ થાય? તો કે વ્યાવર્તક. શું? વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે. મને લખતા ફાવતું નથી એટલે હું ટૂંકમાં બતાવું છું. તમારે પરીક્ષામાં પૂછાય તો આવું ટૂંકમાં નહીં બતાવવાનું, તમારે આખું લખવાનું, જે મેં અહીંયા લખીને આપ્યું છે. જો આ રહ્યું કે આ સંવિધાનમાં મધ્યપદ સાધ્ય વિધાનમાં અને પક્ષ વિધાનમાં વિધેયના સ્થાને છે, તેથી આ સંવિધાન બીજી આકૃતિનું છે. તો આપણે એવું લખી દીધું. હા, ભેદ લખી દીધો કે સાધ્ય વિધાનનો ભેદ ના થાય, પક્ષ વિધાનનો ભેદ ના થાય, ફલિત વિધાનનો ના થાય, આ સંવિધાનનો ભેદ ના થાય. પ્રામાણ્યમાં તો બંને આધાર વિધાનો નિષેધવાચક છે, તેથી સંવિધાનમાં વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે અને સંવિધાન કેવું બને છે? અપ્રમાણભૂત. અહીંયા પણ આપણે લખ્યું છે જો કે બંને આધાર વિધાન નિષેધવાચક છે, તેથી આ સંવિધાનમાં વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય છે અને સંવિધાન કેવું બને છે? તો કે અપ્રમાણભૂત. Okay, clear? ચાલો, આટલું થઈ ગયું. હવે શું કરવાનું? હવે કંઈ નહીં, હવે આગળના વિડીયોમાં આપણે નિયમ નંબર 3 જોઈશું અને દોષનો જે ક્રમ આવતો હોય ત્રીજા નંબરનો દોષ જોઈશું. દોષ એટલા સહેલા છે, પરીક્ષાની અંદર તમારે જો 2 માર્ક્સ કપાવવા ના દેવા હોય, પ્રામાણ્ય જો તમને આકૃતિ બનાવતા આવડે, ભેદ બનાવતા લખતા આવડે, પણ તમને પ્રામાણ્યમાં દોષ કયો આવે એ ખબર પડતી નથી, કંઈ વાંધો નહીં, વિડીયોને સ્ટેપ બાય સ્ટેપ જોજો, દરેકે દરેક દોષમાં ખબર પડી જશે. આ તો તમને રમકડા જેવું લાગશે જ્યારે ભણશો ને ત્યારે. ઓકે, ચલો આગળના વિડીયોમાં ફટાફટ આવી જજો. મળીએ છીએ બીજા દોષ સાથે. ત્યાં સુધી તમે દરેકે દરેક વિડીયોમાં કોઈ વિડીયો બાકી હોય તો થિયરીને કમ્પ્લીટ કરીને આવજો, તો આગળ કંઈક ખબર પડશે. ઓકે.